બાન બાપા કેમ બાજે?
ખબર નહીં. હા, ભાગવું કેટલું મોડું થઈ ગયું.
બાન બાપા કેમ બાજે એમ નહીં કે.
બાર બપા હોય તો
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા તમે? મજામાં? યાર કમેન્ટ કરજો તમે બધા કેમ છો, મજામાં? મને આજ થોડોક <clears throat> હાથ બેહી ગયો છે. કાલે આશું કહેતી ને આજ મને હાથ બેહી ગયો, કોને ખબર હું શું હોય. આપણે સવારનો નાસ્તો આજ હોય રોજ. ફેમિલી નાસ્તો તો કરી લીધો પણ કોઈ દેખાતો નથી. સવારમાં જ્યારે ઊભો છું ત્યારે તો બધા ઘેર હતા, પણ અત્યારે કોઈ ઘેર જ નથી. બધા ગયા ક્યાં એ જ નથી ખબર. તો અહીંયા ક્યાંય નહીં, પપ્પાની ગાડી નથી, મમ્મી હોય રોજ અહીંયા કોઈ છે જ નહીં. તો ઘેરેથી બધા વીઆઈ ક્યાં ગયા? અમારે તો આશુબેન અહીંયા આટા મારે છે. શું કરે છે બેન?
આ હિરકું પેક કરી નાખીએ.
હા
કુંડીએ સીંડું. બધાને જય માતાજી, જય માં મંગલ. હજી કઈ આપણો અવાજ હિરખો ને આવતો, ગળામાં દુખે છે.
હા, ગળામાં દુખે.
હા,
બાન બાપા કેમ બાજે?
ખબર નહીં. હું તો ખેતરમાંથી તા કેમ કરી જઈએ ખબર નહીં.
હા છે આશુ કે નહીં?
તે આ બધું પેક કરી નાખીએ એમ કામે ન જવાનું.
હા
કેવા આવે એ થોડી ખબર હે.
ખબર જ હશે તને, ખબર જ હોય.
હા છે, પણ ને ખબર. અત્યારે થોડું કઈ ખોટું બોલવાનું હોય, હું કે ખોટું જ ન બોલું.
આશુ દાંત કાઢ્યા મતલબ એને ખબર છે, પણ એ કે નહીં આપણને. મને એમ લાગે દાંત કાઢ્યા પછી કે નહીં. બાની તાજેલા છે હવે કોને ખબર. પપ્પાને ફોન કરું તો ખબર પડે, કારણ કે ગામમાં જાય છે. હવે શું કામ થઈ જાય હોય તો કોને ખબર. એટલે કંઈ ફોન કરવો નહીં. આશુને ખબર જ હશે, કહેતી નહીં.
હવે ઝાડ બાંધવાનું છે
કાં આ તો ઓલા પપ્પા તો આ શું કામ ગયો?
ઘેરે. એ લે કૂતરા હોય તો આપણે અડફામાં બધું વીખી ન નાખે, ખાઈ ન જાય.
તું ઉઘડ ન ખેડવું.
હા, ઉગાડ નાખે, તૂટલો અડફો છે.
હવે વજન મૂકી દીધો.
હા
બાન પપ્પા કે પછી એમ નહીં કે પછી આનું પેક કરે છે એટલે આવવાનું હશે, મને ખબર જ છે.
નહીં તો કઈ નહીં. હાલો હવે ગાડી બહાર જાઓ.
આમ નહીં કે નહીં કે ફેમિલી તો આપણે તો જવાનું છે કારખાને ભાઈ, કહેવાના છે નહીં. આશી તો ઝાડ બાંધવા મળ્યા છે,
ઝાડ બાંધી,
ઝાડ બાંધે છે.
ઝાડ બાંધું છું.
આ ઝાડ બાંધવું પડે કંઈક. બાન બપ્પા તો છે નહીં ઘેરે, પછી ગયેલા છે. આશુ કંઈ કહેતી નથી. તો આપણે જવાના કારખાને, વી આવવાના રહેશે, નકર તો રહેવું પડે એક પારુને ગમે ને ઘેરે, કારણ કે પછી નાની વાસળી છે તો ઘેરે રહેવું પડે. પણ આવવાના છે એટલે વાસળીનું નામ લીધું ને પછી એને અહીંયા સીડું નિર્વાણ બાકી રહી ગયું છે
નીરવાનું ભૂલાઈ ગયું થોડું ને
ને.
પાણા મેકી દઉં.
હા કહેવાના તો છે નહીં ભાઈ હું છે કેમ છે. તો બસ હવે તો આપણે તો ભાગવું પડશે કારખાને ને. આ જઈ ધુમ્મસ જ છે, તો સારું થઈ ગયા મોટી મોટી. હવે આપણે જાંબુડા હમું નહીં થતા, નકર તો આમ જાંબુડા પાકલે તો ઘણી વાર જોઈ ભાગું કે
મસ્તી થઈ ગયું. કા ભાગવું કેટલું મોડું થઈ ગયું. બાર બપા હોય તો મારે કઈ કરવું ન પડે આવું કામ.
હે ભાગ્ય હીરા ગામ આશુને ખબર હે પણ કે હે નહીં. પછી હાન આવીને ખબર પડશે, ત્યાં સુધી નહીં ખબર પડે. ફેમિલી કારખાને પૂજી એટલે મોડું તો થઈ જ જાય. હીરા ખાવા મળી હવે.
હાલ ભાઈ ખાઈ લે,
ખાવું પણ આ લોટ બનાવવાનો ઉતારવાનો.
એ ખાઈને પછી આપણે આવશું.
આ તો ખાઈ
તો બાકી તો કારખાનું બધું ખાલી થઈ ગયું છે ને મારે રણજીતને ભાઈ લોટ ઉતારવાનો છે આજ વહેલા, એટલે મોડા સુધી બેહવું પડશે.
ખાઈ
પણ હવે ભૂખ લાગી ગઈ, બપોર થઈ ગયા, પેલા જમીન લઈ, જમીન આજ ફટાફટ બેહવું પડશે, ત્યાં સુધી મેળ આવશે નહીં, કેમ કે લોટ પૂરો કરવાનો છે શેઠને, પાછો મોકલાવાનો છે બહાર. આજ બપોરમાં આપણે છે છીણાની દાળ, છાશ, ડુંગળી. આશુબેન ડુંગળી બોલે છે. આશુબેન તો વહેલા જ આવી જવાનું હોય, મારે થોડુંક મોડું થઈ ગયું છે, કાલે થઈ ગયું.
કાલ કેટલું થઈ ગયું હતું?
ફેમિલી જમી લીધું ને મારે રણજીતભાઈ જો છે તે ઘંટી ચાલુ ઘવા મળ્યો ને છોકરો, કારણ કે મારે ઘવા પડશે તો આવું તે હાલશે નહીં, કેમ કે અત્યારે એને શેઠને અમારે આ લોટ ચાલુ છે ને 2:30 વાગે દેવા જવાનો છે, બનાવી દેવો પડશે ને, બનાવી દેવો પડે તો એવું છે. એટલે અત્યારે જમીન તરત જ કામે બેહવું પડશે. હવે કારીગરો બધા મોજ કરે, પણ અમારે હીરા ઘવા પડશે. હે હવે પણ પછી જમીન ઘડીક વાર આરામ કરવો પડે તો મજા આવે, પણ હવે આજ તો હીરા ઘવા પડશે. હજી એક કારીગર છે હાલ્યા આવે, ઘરે જમવા ગયેલા હતા. હવે શું કરવાનું?
હવે બસ બેહવાનું, હવે લેટ ગઈ.
લેટ વહી ગઈ કઈ, અમારે બે હાટો થી તો જનરેટર ચાલુ નહીં કરે.
નહીં,
હવે બેઠા બપોરના અમારા કિસ્મત હતી ઘડીક પોરો ખાવાની. હવે લેટ આવશે ને પછી હીરા ગઈ ગયો, ચાલ લેટ વહી ગઈ. 1 2 3 4 5 આવડા કોઈ સંભળાવાય નથી જતા, એટલી બંગ નાખે તારે.
જવાનું છે પણ આ સોસ પડી ગયા, જોવા પડે ને.
સોસ પાડી દીધા, લેટ આવી ગઈ છે, પાછા ગવા મળી હવે.
ગવા મળીએ.
સમજી તો હવે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘેરે ભાગશું. હવે હીરા ગઈ લીધા છે લાટ, આજ તો લાટ બધા ગઈ લીધા છે. ફેમિલી વી છે ઘરે ને જો હવારમાં કેમ પૈ ગયેલા હતા? ગામમાં ગયેલા હતા.
ગામમાં વાડીએ આંટો મારવા.
હા, આ શું ખોટું બોલી ગઈ, મને શું કઈ ખબર, કીધું જ નહીં મને, તમે કાંઈ ગયેલા છો નહીં,
હા,
મને ખબર નહોતી.
ખબર જ હતી. હું ત્યાં ઘરની પાછળ હતો, આ શું નથી કઈ ખોટું બોલી ગયો હવાર.
વાડીએ
તો વહેલું કામ ઊભું થાય ને વહેલું કામ.
તો વેલે ઊભું થઈ જવાનું. તું ઊભો ન છો તે મેં તો વહી ગયા.
લ્યો મને કીધું નહોતું, મને ખબર જ હતી ભી આવે તરત ભી આવ્યા.
હા, તે કઈ કોઈ કે
હા,
હા,
રમવાનું નનકાને.
આ બબલું લાવ્યા આશુબેન.
આર્યન હાટું મૂકી દે.
હા, આજે રમશે કા?
હા,
ગાડી આવી ગઈ છે બકાલું વેચી, ખોટી બીવરાઈમાં
હું બીવરાવું? હું કોઈને કઈ બીવરાવતી નહીં. બધી ને લેવા બાપા,
બાપુ
બત્તી તો હું લાવવી જ પડે ને.
અંધારિયું થઈ ગયું.
તઈની બધી.
ગઈ લેટ વાઈ ગઈ ભાઈ, ગઈ જમવા બેઠા ને લેટ ગઈ.
ઓલી બીજી બત્તી થઈ ગઈ.
ફૂલ લેટ હતી ને અત્યારે હવે ડીમ આવી ગઈ ને મારા પપ્પાને ખબર જ હોય એટલે બત્તી લઈને જ બેસે જમવા. એક બત્તી બરાબર ફિક્સ કરી દીધી, એક અહીં કેવી ટાઈટ પડી?
બાપા એ તો કોટ પહેરી લીધો.
એ નાવા જાય ટાઈટ હોય જ ને.
મને તો બાપા માથું છે, માથું ધોઈએ તો બધા એમ લાગે કઈ નહીં જીવ એમ લાગે.
હમ. ના, તે પણ એ તો એમ જ લાગે.
તો આ ભાઈ એમ કે ખોટા બીવરાવે એમ આપણે હાસુ કે.
ને અત્યારે માલિકો બહાર નીકળી પછી ટાઈટ હોય, નકર ન હોય.
મને તો પેક હોય તો ને જોઈ.
રાવણી ન હોય.
તો ભાઈ નાવા જવાની વાત છે, હું પૂછતો કારણ કે મારે અત્યારે નાવા જવાની. સવારમાં તો ટાઈટ લાગી જાય, અત્યારે નથી, લેટ આવી ગઈ, રેડી લેટ આવી ગયું, વાંધો નહીં.
બત્તી બંધ કરી દો.
તો નાવા જવાની વાત હાલે છે એટલે પૂછતો કેવી ઠંડી પડે છે, કારણ કે ટાઈટ હમણાંથી બહુ પડે છે ને સાંજના અત્યારે કારખાના અહીંયા આવીએ ને ત્યાં ટાઈટ લાગી જાય, એટલી બધી ટાઈટ લાગે.
ઓલી બધી બેન કરતા.
આજે આપણે જમવામાં બનાવેલ છે બટેટા રીંગણાનું શાક. ફેમિલી જમી તો લીધું પણ હવે નાવા જવાનો વિચાર છે, કેમ થાય? આ આપણો કપડાનું કલેક્શન છે, પણ આમાંથી હું થોડાક જ પહેરું. આ બધા તો અડધા તો ટૂંકા થઈ ગયેલા છે, આમાંથી અડધા નથી પહેરતા. તો મમ્મીને એને કહેવું પડશે, નોખા નાખવા પડશે, કેમ કે મારે ગોતવામાં પછી આડાઅવળા થઈ જાય છે. નાવાનું તો નક્કી કરી લીધું છે, ગરમ પાણી કરી નાખ્યું છે, પણ જેકેટ હજી કાઢ્યું નથી, તો બહુ ટાઈટ છે. તો હવે સહિત થવા જાય છે, તો એ બાને એક લાઈક કરી નાખજો. તો હવે જોઈ નાવું તો છે, કારણ કે હમણાં નાવું પડશે હવે, આજ તો નહીં મેળ આવે, કારણ કે સવારે કંઈ ટેમ ન રહે, સાંજે તો શું મેળ કરવો હવે, નાવાનું કંઈ ટેમ રહે, બપોરે પછી અહીંયા ત્યાંથી ગામમાં ટેટ કેમ આવવું? તો નાવા જાવું ને. બાકી તો આજનો Vlog ગીમો છે તમને એવી આશા છે ને, ગીમો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશે પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye. Like comment share subscribe કરી ચાલો, બાય બાય.